નમસ્કાર મિત્રો, ફરી એકવાર નવા વિડીયો સાથે સ્વાગત છે તમારું અમારી ચેનલ નોકરી યોજના માહિતીમાં. મિત્રો, આજના વિડીયોમાં આપને સમગ્ર શિક્ષા અંતર્ગત કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય અને બોયઝ હોસ્ટેલમાં વોર્ડન અને હિસાબનીશ તેમજ બીજી પણ અલગ અલગ પોસ્ટ પર પરીક્ષા વગર સીધી ભરતી બહાર પાડવામાં આવી છે, તો એમાં ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર કોઈ પણ ભરતી કે યોજના વિશે તમને માહિતી મળી રહે. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો, તમારે તમારા મોબાઈલમાંથી ગૂગલ કે ક્રોમ છે તે ઓપન કરી લેવું. ત્યાર પછી અહીં સર્ચ બારમાં SSA Gujarat એવું સર્ચ કરી ટાઈપ કરવું, એટલે તમારી સામે આવું પેજ ખુલી જશે. ત્યાર પછી આ લિંક પર ક્લિક કરવું, એટલે SSA ગુજરાતનું હોમ પેજ છે તે ખુલી જશે. ત્યારબાદ થોડું નીચે સ્ક્રોલ કરવું. હવે અહીં મિત્રો, જો તમે SSA Gujarat પર પહેલેથી એકાઉન્ટ બનાવેલું હોય તો અહીં તમારે ઈમેલ આઈડી અને પાસવર્ડ નાખીને લોગિન કરી લેવું. પરંતુ જો તમે પહેલી જ વાર ફોર્મ ભરો છો તો અહીં તમારે રજિસ્ટ્રેશનના બટન પર ક્લિક કરવું, એટલે તમારી સામે આવું એક પેજ ખુલી જશે. અહીં તમારે બધી માહિતી ધ્યાનથી ભરવું. હવે મિત્રો, અહીં ટાઇટલમાં તમારા નામની આગળ ડૉક્ટર, મિસ્ટર કે મિસિસ જે પણ લાગતું હોય તે સિલેક્ટ કરી લેવું. ત્યાર પછી ફર્સ્ટ નેમમાં તમારું પૂરું નામ લખવું, મિડલ નેમમાં તમારા પિતાનું નામ લખવાનું રહેશે અને લાસ્ટ નેમમાં તમારી અટક લખવી. ત્યાર પછી અહીં માતાનું નામ લખવું. અહીંથી તમારી જન્મ તારીખ સિલેક્ટ કરી લેવું. જેન્ડરમાં મેલ કે ફિમેલ જે હોય તે સિલેક્ટ કરી લેવું. ત્યારબાદ અહીં તમારી ઈમેલ આઈડી અને આ બોક્સમાં તમારો મોબાઈલ નંબર ટાઈપ કરવો. પછી અહીં થોડું નીચે સ્ક્રોલ કરીને લેન્ડલાઇન નંબર જો લખવો હોય તો, નહીં તો છોડી શકો છો. અહીં પાસવર્ડમાં તમારે 8 લેટરનો સ્ટ્રોંગ પાસવર્ડ બનાવવાનો રહેશે અને કન્ફર્મ પાસવર્ડમાં પણ ફરીથી એ જ પાસવર્ડ લખવો. ત્યારબાદ અહીં અપલોડ ફોટોમાં તમારો પાસપોર્ટ સાઇઝનો ફોટો અપલોડ કરવાનો છે. હવે મિત્રો, અહીં ફોટોની સાઇઝ છે તે 200 કેબીથી વધુ ન હોવી જોઈએ. અહીં ચોઇસ ફાઇલના બટન પર ક્લિક કરીને તમારી ફાઇલમાંથી ફોટો અપલોડ કરી લેવો. પછી અહીં અપલોડ સિગ્નેચરમાં તમારી સહી અપલોડ કરવી. એમાં પણ ફોટોની સાઇઝ 200 કેબીથી વધુ ન હોવી જોઈએ. અહીં ચોઇસ ફાઇલ કરીને સહી અપલોડ કરી લેવું. ત્યારબાદ આ બોક્સમાં કેપ્ચા કોડ નાખીને અહીં નીચે રજિસ્ટરના બટન પર ક્લિક કરવું, એટલે તમારી સામે આવું એક પેજ ખુલી જશે. Also check your spam folder, એટલે મિત્રો, તમારે ઈમેલ પર તમારું રજિસ્ટ્રેશન એક્ટિવેટ કરવાનો એક મેલ આવ્યો હશે. અહીં ક્લિક here to active પર ક્લિક કરવું, એટલે યુઝર વેરીફાઈડ સક્સેસફુલી એવું લખાઈ જશે, એટલે તમારું રજિસ્ટ્રેશન છે તે સફળતાપૂર્વક થઈ ગયું છે. હવે આ લિંક પર ક્લિક કરવું, એટલે તમારી સામે લોગિન કરવાનું પેજ ખુલી જશે. અહીં તમારી ઈમેલ આઈડી અને તમે જે પાસવર્ડ બનાવ્યો હતો એ આ બોક્સમાં ટાઈપ કરવો. ત્યારબાદ અહીં લોગિનના બટન પર ક્લિક કરો, એટલે અહીં અલગ અલગ પોસ્ટ પર જગ્યાઓ છે તેનું લિસ્ટ ખુલી જશે, જેમાં કોઓર્ડિનેટર, આસિસ્ટન્ટ, વોર્ડન ટીચર અને એકાઉન્ટન્ટ. આમાંથી તમે જેમાં પણ લાયકાત ધરાવતા હોવ એમાં ફોર્મ ભરી શકો છો. મિત્રો, આપણે એકાઉન્ટન્ટની પોસ્ટ માટે અરજી કરીએ છીએ, એટલે અહીં એકાઉન્ટન્ટની પોસ્ટની આગળ એપ્લાય એવું લખેલું છે ત્યાં ક્લિક કરવું.
એટલે અહીં તમારી બેઝિક ડિટેલ છે જે તમે રજિસ્ટ્રેશન કરતી વખતે ભરેલી છે તે આપોઆપ આવી જશે. ત્યારબાદ થોડું નીચે સ્ક્રોલ કરવું. હવે મિત્રો, અહીં ચાર જિલ્લામાં એકાઉન્ટન્ટની પોસ્ટ માટે ખાલી જગ્યા છે. તમારે જે જિલ્લામાં ફોર્મ ભરવું હોય તે સિલેક્ટ કરી લેવું. ત્યાર પછી કરંટ એડ્રેસમાં તમારું હાલનું સરનામું, જેમાં સ્ટેટમાં ગુજરાત સિલેક્ટ કરી લેવું. ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો, ત્યાર પછી અહીં તાલુકો સિલેક્ટ કરી લેવું. વિલેજમાં તમારા ગામનું નામ લખવું. અહીં તમારું એડ્રેસ અને આ બોક્સમાં પિનકોડ લખી દેવો. પછી અહીં બાજુમાં જો તમારું હાલનું સરનામું અને કાયમી સરનામું એક જ હોય તો આ બોક્સમાં ટીક કરી દેવું અને જો અલગ અલગ હોય તો તે પ્રમાણે લખી દેવું. ત્યાર પછી અહીં નીચે સ્ક્રોલ કરીને તમારી education ડિટેલ્સ ભરવાની છે, જેમાં ડિગ્રીમાં તમે જે કરેલ હોય તે સિલેક્ટ કરી લેવું. ત્યાર પછી અહીં બોર્ડ, યુનિવર્સિટી કે સંસ્થાનું નામ લખવું. અહીં તમારો જે મુખ્ય વિષય હોય તે લખો. તમે જે મહિનામાં ગ્રેજ્યુએશન પાસ કર્યું હોય તે મહિનો આંકડામાં લખવું. યર ઓફ પાસિંગમાં તમે જે વર્ષે પાસ કર્યું હોય તે વર્ષ લખવું. અહીં તમારી છેલ્લી માર્કશીટનો સીટ નંબર લખવો. ત્યાર પછી તમારી માર્કશીટમાં કુલ કેટલા માર્ક્સ છે તે લખવા અને અહીં તમે કેટલા માર્ક્સ મેળવ્યા છે તે લખવા. નંબર ઓફ ટ્રાયલ્સમાં તમે કેટલા પ્રયત્ન પરીક્ષા પાસ કરી છે તે લખો. ત્યારબાદ ટેલી સોફ્ટવેર કોર્સમાં અહીં જે આપેલ છે તે સિલેક્ટ કરી લેવું. તમે કઈ સંસ્થા કે યુનિવર્સિટીમાંથી ટેલીનું સર્ટિફિકેટ મેળવેલ છે તે અહીં લખવું. તેમાં જે મુખ્ય વિષય હતો તે અહીં લખવું. કયા મહિનામાં અને કયા વર્ષે પાસ કર્યું હોય તે અહીં લખવું. ત્યારબાદ અહીં નીચે તમે ઇંગ્લિશ, ગુજરાતી અને હિન્દી ભાષા વાંચી શકો છો તો આ ખાનામાં ટીક કરો. જો લખી શકો છો તો આ ત્રણ ખાનામાં ટીક કરો. બોલી શકો છો તો આ ખાનામાં ટીક કરો અને જો સમજી પણ શકો છો તો આ ખાનામાં ટીક કરો. અહીં નીચે બેઝિક નોલેજ ઓફ કોમ્પ્યુટરમાં યસ કરવું અને પછી અહીં નીચે તમારા અનુભવની વિગતો નાખવી, જેમાં તમે જે સંસ્થામાં કામ કર્યું હોય ત્યાંના એમ્પ્લોયરનું નામ અને તેનું સરનામું, તમે જે એમ્પ્લોયર પાસે કામ કર્યું હોય તેનો હોદ્દો શું હતો તે અહીં લખવું. કઈ તારીખથી કઈ તારીખ સુધી તમે કામ કર્યું હોય તે તારીખ લખવી. જોબ ટાઈપમાં તમે કેવી સંસ્થામાં કામ કર્યું છે તે સિલેક્ટ કરી લેવું. ગવર્મેન્ટ, પ્રાઇવેટ કે સેમી ગવર્મેન્ટ જે હોય તે સિલેક્ટ કરી લેવું. પછી એક્સપિરિયન્સ ટાઈપમાં અહીં જે છે તે સિલેક્ટ કરી લેવું. તમે કયા કારણે જોબ છોડી છે તે લખવું હોય તો લખી શકો છો, નહીં તો ફરજિયાત નથી. પછી અહીં તમે જે કર્મચારી સાથે કામ કરેલ છે તેનો સંપર્ક નંબર લખવું. ત્યારબાદ તમે જો કોઈ બીજી જગ્યાએ પણ કામ કરેલ હોય તો અહીં એડના બટન પર ક્લિક કરીને તમે એડ કરી શકો છો. પછી આ બોક્સમાં ટીક કરીને સેવના બટન પર ક્લિક કરો એટલે તમારી અરજી સેવ થઈ જશે. અહીં ઓકે કરી ફરી નીચે સ્ક્રોલ કરીને તમારી અરજી છે તે કન્ફર્મ કરવાની રહેશે, એટલે તમારો અરજી નંબર અહીં તમે કઈ પોસ્ટ માટે અરજી કરી છે તે તમને બતાવી દેશે. અહીં સબમિટના બટન પર ક્લિક કરો. ત્યાર પછી ફરીથી યસ સબમિટ it કરો એટલે તમારી અરજી છે તે સફળતાપૂર્વક સબમિટ થઈ જશે. હવે મિત્રો, અહીંથી તમે તમારી અરજીની પ્રિન્ટ ડાઉનલોડ કરી શકો છો. અહીં ડાઉનલોડ બટન પર ક્લિક કરો એટલે તમારી અરજીની પ્રિન્ટ છે તે ફાઇલમાં સેવ થઈ જશે. તો મિત્રો, આવી રીતે તમે તમારી જાતે પણ ઘરે બેઠા મોબાઈલમાં ફોર્મ ભરી શકો છો. જો કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. ફરી મળીશું એક નવા વિડીયોમાં.